माँ को दी है गाली, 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 माँ को दी है गाली। હાય રે કોંગ્રેસ, હાય રે કોંગ્રેસ! શરમ કરો, શરમ કરો.
હું માનું છું કે રાહુલ ગાંધીજીના મમ્મીને મારી વિનંતી છે કે આપ આવો. વડોદરાની અંદર ખૂબ જ સારી કારેલીબાગની અંદર હોસ્પિટલ છે, ત્યાં આપણે રાહુલ ગાંધીજીનું સ્ક્રીનિંગ કરાવીએ, એમની માનસિક પરિસ્થિતિ આપણે તપાસીએ અને અમે લોકો પણ એમાં સાથે મદદ કરીશું. કઈ રીતે રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે એમનું માનસિક સંતુલન સુધરશે તો સંસદનું વાતાવરણ પણ સુધરશે. એટલે મારી વિનંતી છે કે રાહુલ ગાંધીજીને કારેલીબાગના આપણા મેન્ટલ હોસ્પિટલમાં એમનું સ્ક્રીનિંગ કરાવી એમની માનસિક તબિયત સુધરે એ બાબતે આપણે સૌએ ચિંતા કરવી જોઈએ. અને જે આ કૃત્ય કોંગ્રેસ અને આરજેડી પાર્ટી દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી મોદીજી માટે, એમના માતૃશ્રી માટે કરવામાં આવ્યું છે, એ સમગ્ર ગુજરાતનું નહીં પરંતુ સમગ્ર દેશનું અપમાન છે અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા આ વાતને વખોડી રહ્યા છે.
વધુ જ આવી માહિતી માટે જોતા રહો netafy.